સૌને મારા નમસ્કાર. છેલ્લા ઘણા દિવસથી, 2 મહિનાથી નોન સ્ટોપ ટીવી ઉપર, સોશિયલ મીડિયા ઉપર આપણે અનેક પ્રકારના અનેક લોકોના ભાષણો સાંભળ્યા. ખાસ કરીને એક તરફ માન્ય નરેન્દ્રભાઈ મોદી લડતા હતા, એમનો ચહેરા સાથે આખી ચૂંટણી લડાણી. સામે પક્ષે દેશના લગભગ તમામ વિપક્ષો એક થઈ અને જનતાની ચૂંટણી લડ્યા. એના પ્રમુખ ચહેરાઓની અંદર પછી માન્ય રાહુલ ગાંધી હોય, મલ્લિકાર્જુન ખડગેજી હોય, ઉદ્ધવ ઠાકરે હોય કે પછી શરદ પવારજી હોય, આ બાજુ જાઓ તો અરવિંદ કેજરીવાલજી હોય, ઘણા બધા નેતાઓ એક સાથે એ લોકો ચૂંટણી લડ્યા. તેજસ્વી યાદવને પણ યાદ કરવા જોઈએ આપણે, અખિલેશ યાદવને, મમતા દીદીને, આ બધાને એક સાથે આપણે યાદ કરીએ. એક તરફ દેશના આટલા બધા નેતાઓ લડતા હતા અને એક તરફ માત્ર ને માત્ર નરેન્દ્ર મોદીનો ચહેરો ચૂંટણી લડી રહ્યા હતો. આ બધાની સામે છેલ્લા 10 વર્ષની અંદર તમે વાતો યાદ કરો, કઈ કઈ વાતો આ લોકો કરતા હતા છેલ્લા 10 વર્ષથી. વિકાસ, કે દેશને વિકાસના માર્ગે લઈ જવો છે, વિશ્વગુરુ બનાવવાની વાત ચાલતી હતી કે વિશ્વગુરુ બનાવીશું. દેશમાં એમનો ડંકો વાગવા લાગ્યો છે. ખુદ નરેન્દ્રભાઈ વિદેશમાં જઈને, વિદેશની ધરતી ઉપર જઈને એમ કીધું હતું કે મારા નસીબ ખરાબ હતા લોકોના કે ભારતમાં જન્મ લીધો, લોકો એવું કહેતા હતા. પણ એ જ પૂજ્ય જવાહરલાલ નહેરુ હોય, સ્વામી વિવેકાનંદજી હોય, દેશના મહાન નેતાઓ સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, એ એમ કહેતા હતા કે અમને ગર્વ છે અમે ભારતમાં જન્મ લીધો છે. મોદી સાહેબ એવું કહેતા હતા કે મારા કમભાગ્ય છે કે મેં ભારતમાં જન્મ લીધો છે. આ મોદી સાહેબનો એક ચહેરો. મોદી સાહેબ આવ્યા પછી એવું લાગવા માંડ્યું, એમને એવો પ્રચાર કરવા માંડ્યો કે હવે વિદેશમાં દેશનો ડંકો વાગી રહ્યો છે. પરંતુ આપણે લોકો તો માત્ર હિન્દી ગોદી મીડિયાની ચેનલો જોઈએ, એનાથી વિશેષ આપણે કશું જોતા નથી. એમના દ્વારા ફેલાવવામાં આવેલો પ્રોપેગેન્ડા, વોટ્સઅપની અંદર જે પ્રોપેગેન્ડા ફેલાવવામાં આવે છે એ આપણે જોયો છે. અને એના આધારે દેશના ભણેલા ગણેલા લોકો, ખાસ કરીને જે અપર મિડલ ક્લાસ છે, થોડા પોતાની જાતને એજ્યુકેટેડ કહેવડાવે છે, સો ક્લાસ ઇન્ટેલેક્ચ્યુઅલ્સ કહેવડાવે છે પોતાની જાતને, એવા લોકો અને ગોદી મીડિયા બધાની મિલીભગતથી એક એવો વિશ્વ વિજેતાનો ચહેરો નરેન્દ્રભાઈ મોદીનો ઉપસ્થિત કરવામાં આવ્યો. વાસ્તવિકતા એ હતી કે એમના એટલા બધા અજ્ઞાની સ્ટેટમેન્ટો જેને લઈને વિદેશના લોકો એમના ઉપર હસતા હતા. એમનું સાયન્સ વિશેનું એમનું જ્ઞાન, ઇતિહાસ વિશેનું એમનું જ્ઞાન, એમના સંસ્કૃત ભાષા ઉપરનો એમનો પ્રભાવ, કેવી રીતે સંસ્કૃતના શ્લોક બોલે છે, આપણે બધા મીમ જોયા છે બધા સંસ્કૃતના શ્લોકના. દૂર સુધી જંગલમાં કોઈ ના હોય ત્યાં લોકોને આમ હાથ હિલાવતા હોય, હેલિકોપ્ટર ઊંચેથી કોઈ લોકોને આમ હાથ હિલાવતા હોય, ઓલા કેનાલમાંથી, ઓલા ટનલમાંથી બહાર આવતા હોય, કોઈ ના હોય આખી ટનલમાં, ત્યાં લોકોને આમ આમ કરતા હોય. લોકો આ બધા હાસ્યાસ્પદ એમના કિસ્સાઓ જોયા, માણ્યા. લોકોને અંદર અંદર લાગવા માંડ્યું હતું કે ક્યાંક ને ક્યાંક તકલીફ છે આ માણસમાં. પરંતુ તેમ છતાં લોકોએ એમને ટેકો આપ્યો, પ્રચંડ સમર્થન આપ્યું. 2014 અને 2019માં પ્રચંડ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીને જીતાડી. અને આ વખતે તો ચૂંટણી પહેલા જ 400 પારની વાત કે 400 સીટ કરતા વધારે લઈ આવશું. શા માટે એવું કહેતા હતા કે રાજીવ ગાંધી ચૂંટણી લડ્યા ત્યારે 400 કરતા વધારે સીટો આવી હતી, એટલે રાજીવ ગાંધીનો રેકોર્ડ તોડવો હતો. પંડિત જવાહરલાલ નહેરુ 3 વખત સતત વડાપ્રધાન બન્યા, એમનો રેકોર્ડ એમને તોડવો હતો. પણ પંડિત જવાહરલાલ નહેરુ માત્ર પોતાના 100 બળે આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટી 100 બળે 3 વખત નથી બની, એ એનડીએના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી છે. એટલે પંડિતજીની સાથે સરખામણી કરવાની તો વાત જ નથી. પંડિતજી જેવા દેશના સપૂત અને એની જે વિશ્વની અંદર એની પ્રશંસા હતી, એની સાથે તો કોઈ મેળ જ નથી. પરંતુ માનનીય નરેન્દ્રભાઈ મોદીને તો ઇન્દિરાજી કરતા પણ મોટા થવું છે, પંડિતજી કરતા પણ મોટા થવું છે, સુભાષચંદ્ર બોઝ કરતા પણ મોટા પોતાની જાતને દેખાડવા છે. અને એથી આગળ વધતા વધતા છેલ્લે પરાકાષ્ઠા એ આવી કે મારો જન્મ બાયોલોજિકલ જન્મ નથી. બાયોલોજિકલ જન્મ મતલબ માતાની કુખથી કોઈનો જન્મ થાય એ બાયોલોજિકલ કહેવાય. આપણે બધા માતાની કુખેથી જન્મેલા છીએ. મોદી સાહેબે કીધું કે હું બાયોલોજિકલ નથી, મને તો પરમાત્માએ મોકલ્યો છે અને પરમાત્માએ મોકલ્યા, મને કામ માટે મોકલ્યો છે. હવે જુઓ તમે મોદી સાહેબની આ વાત ઉપર લોકો આપણને તો કંઈ બધા કહેવાતા એમના અંધભક્તોએ તો વધાવી લીધા, દેવતા બનાવી દીધા, વિષ્ણુના અવતાર બનાવી દીધા. જે ઇસ્લામ ધર્મના પ્રોફેટ છે મોહમ્મદ પૈગંબર સાહેબ, એ એમ કહેતા હતા કે મને અલ્લાહે મોકલ્યો છે પૈગંબર તરીકે, છેલ્લા પૈગંબર તરીકે. ભગવાન શ્રી કૃષ્ણ એ એમ કહેતા હતા કે હું રજ રજમાં કણકણમાં હું છું. Jesus Christ, son of God, મને હું ઈશ્વરનો પુત્ર છું. બરોબર? એવી રીતે મોદી સાહેબ પોતાની જાતને સ્વઘોષિત મને પરમાત્માએ મોકલ્યો છે. એટલે પરમાત્માએ મોકલ્યા હોય એટલે એમના બધા જ કાર્યો, એમના બધા જ પાપો માફ. સ્વયંને માફ કરવાના છે, તો પરમાત્મા પોતે છે, પરમાત્માનો અંશ બની ગયા. આવી વાતો કરી એમણે. રામ મંદિરનું ઉદ્ઘાટન જોઈ લો, એકમાત્ર નરેન્દ્ર મોદીનો ચહેરો આમ હલતા હલતા રાજા મહારાજાઓ પોતાની જાતને ફકીર ગણાવે, પણ અંદરથી જે ઈચ્છાઓ છે રાજા મહારાજાઓ દેખાવાની અને હિન્દુ ધર્મનો ઉપયોગ કરવાની, ઠેક ઠેકાણે એમને હિન્દુ ધર્મનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કર્યો. અને ચૂંટણી આવતા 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 તો વિકાસની વાતો એક તરફ, વિશ્વગુરુની વાતો એક તરફ, 5 ટ્રિલિયન ઇકોનોમીની વાત એક તરફ, ડોલરને 1 રૂપિયા બરાબર $1 લાવવાની વાત હતી, વાત એક તરફ, મોંઘવારી ઘટાડવાની વાત હતી એક તરફ, અનએમ્પ્લોયમેન્ટ બેરોજગારી દૂર કરવાની વાત હતી એક તરફ, ખેડૂતો માટે કંઈક કરવું હતું એ વાતો એક તરફ, અને શેના ઉપર એમને ચૂંટણી લડ્યા?
નરેન્દ્ર મોદીનો મ, એ મ ઉપર ચૂંટણી લડ્યા. પછી મટન, મછલી, મુસલમાન, મંદિર, મંગલસૂત્ર, મુજરા, આ વડાપ્રધાનના ભાષણો, આપણા દેશના વડાપ્રધાનના ભાષણો માત્ર મટન, મુસ્લિમ, ભેંસ. હવે કોઈ તમારી ભેંસ લઈ જશે, કોંગ્રેસ સરકારમાં આવશે તો ભેંસ લઈ જશે. તમે ઓલા અનાજના ડબ્બામાં મંગળસૂત્ર છુપાવીને રાખ્યા છે એમાંથી લઈ જશે. આવું આ દેશનો વડાપ્રધાન ભાષણો કરે એને બધા લોકો જોઈ રહ્યા હતા. અને તમે જો જે હિન્દુત્વના મોજા ઉપર, જેના ઉપર આપણને ધર્મનો ઉપયોગ માત્ર સત્તા માટે લોકો કરતા હતા, એ અયોધ્યામાં અયોધ્યાના લોકોએ જડબાતોડ જવાબ આપી દીધો. શ્રી રામની જન્મભૂમિના લોકોએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને સખત પરાજય આપી દીધો. સામાન્ય કોંગ્રેસના ઉમેદવાર સામે હારી ગયા, સપાના ઉમેદવાર સાથે. ખુદ માન્ય નરેન્દ્રભાઈ વારાણસીની અંદર શું એમની હાલત થઈ? સામાન્ય 1.5 લાખ મતે હાથ જીત્યા છે. ત્યાં તો કોંગ્રેસની ડિપોઝિટ જવી જોઈએ. હા, સામાન્ય કોંગ્રેસનો કોઈક સામાન્ય માણસ લડી રહ્યો હતો, એક સામાન્ય માણસ સામે એની તો ડિપોઝિટ જવી જોઈએ. અમિત શાહ સાહેબ કહી શકે કે જો હું 7 લાખ 8 લાખ મતે જીત્યો, કેમ કે પ્રચંડ પોતાની જાતને દેખાડે છે, એટલે કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જવી, માત્ર 1.5 લાખ મતે જીતે છે. માન્ય રાહુલજી બે જગ્યાએથી ચૂંટણી લડ્યા, વાયનાડ અને રાયબરેલીથી. બંને જગ્યાએ 3.5-4 લાખ મતથી વધારેથી જીતે છે. પેલા સ્મૃતિબેન આ છેલ્લા 5-7 વર્ષથી એનો જે આપણે ત્રાસ સહન કરતા હતા, કેવા કેવા એના ઘમંડ ભર્યા ભાષણો, ઓલો બિચારો સામાન્ય પત્રકાર એને પૂછે અને એનો કેવો અર્થનો અનર્થ કરીને એને ધબડાવે, એની નોકરી લઈ લે. અને ખુલ્લેઆમ ટીવી ઉપર આવીને કહેતા હતા કે મારી કોઈ દીકરીનું રેસ્ટોરન્ટ નથી, અમારું આ નથી. ગોવામાં લોકો જોયું, એમના ઇન્ટરવ્યુ જોયા, પોતાની સગી દીકરી બીફ પોતાની રેસ્ટોરન્ટમાં પીરસે છે. એ બધા આપણને હિન્દુ સંસ્કૃતિના પાઠો ભણાવે કે હિન્દુ કેવા હોવા જોઈએ. પોતે બીફ એક્સપોર્ટ કરતી કંપની પાસેથી ડોનેશન લે ભારતીય જનતા પાર્ટી અને આપણને હિન્દુ રાષ્ટ્રના પાઠો ભણાવે. આ બધી જ ખોખલી વાતો એ લોકો સમક્ષ આવી ગઈ હતી. પણ ક્યાંક ને ક્યાંક મારો ગુજરાતી હજી એના મનમાં દિલમાં વાત તો બરોબર ગાજતી હતી, પણ હજી માનવા તૈયાર નહોતો. ના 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 ના, આવું નહીં હોય, કદાચ નહીં આવું, કોંગ્રેસની ચાલ હશે, વિપક્ષોની ચાલ હશે. હજી પણ આમ સામે જોતા હતા પણ માનતા નતા. નહીતર ક્યાંય કોઈ કહી શકે કે બધા વાદળોની અંદર ફાઇટર પ્લેટ છુપાઈ જાય વાદળો વચ્ચે અને રડાર એને પકડી ના શકે. મોદી સાહેબ રોજ હેલિકોપ્ટરોમાં અને વિમાનોમાં ફરે છે, તો વચમાં વાદળો આવતા જ નહીં હોય, તો એની ઉપર કોઈ નજર રાખતું જ નહીં હોય. આવું સામાન્ય જ્ઞાન અને માણસ આમ ફટથી કહે પોતાના ઇન્ટરવ્યુની અંદર. એટલે અનેક એવી બાબતો હતી જે લોકો સમક્ષ આવી ગઈ. તમે જુઓ કે ગુજરાતની અંદર પણ 26-0ની વાત હતી અને 26-0ની વાતની વચ્ચે અમારી ગેનીબેન, બનાસની બેન ગેનીબેન, એણે કરી બતાવ્યું. એક સામાન્ય ઘરની મહિલા, કોઈ એવી હાઈફાઈ એજ્યુકેટેડ પણ નથી, પ્રોપર એજ્યુકેશન બરોબરનું છે એમનું, પ્રોપર કાયદાનું જ્ઞાન પણ એમનું બરોબરનું છે, વ્યવહારિક જ્ઞાનમાં પણ બરોબરના છે, સામાજિક જ્ઞાન પણ પૂરેપૂરું છે. પણ એક સાધારણ ગૃહિણી, એક સાધારણ ગુજરાતની ગુજરાતણ, અને એણે ભારતીય જનતા પાર્ટીના માધાંતાઓ સામે લડી. કોઈ આર્થિક ભંડોળ નહીં, કશું જ નહીં, બસ નીકળી પડી. સામે તમે બનાસ ડેરી, આખી બનાસ ડેરીના 10,000 કર્મચારીઓ લગાડી દીધા, બધું જ ભાજપનું આખું તંત્ર લગાડી દીધું, ખરબો રૂપિયા લગાડી દીધા એમને હરાવવા માટે, પણ તો પણ ગેનીબેન જીતી ગયા. મારા ચંદનજી ઠાકોર, હજી તો 2018ની અંદર મારી સાથે જ ધારાસભ્ય બનેલા ગેનીબેન નામ ચંદનજી, અને આજે પાટણની અંદર ચૂંટણી લડી રહ્યા હતા. કેવી ચૂંટણી લડ્યા આખા ગુજરાતે જોયું. ભાજપના કાર્યકર્તાઓ કહેતા હતા ચંદનજી જીતે તો સારું, પણ મામૂલી મતે છેલ્લે છેલ્લે એ જીતીને કદાચ હારી ગયા. પણ અમે તો કહ્યું છે જીતી જ ગયા છે, કેમ કે આ લડાઈ 30-30 વર્ષથી સત્તામાં ન હોવા છતાં કોંગ્રેસના કાર્યકરો આ જુસ્સાથી લડી રહ્યા છે, કારણ કે દેશના બંધારણ સાથે લોકો જોડાયેલા છે. પૂજ્ય મહાત્મા ગાંધી હોય, સરદાર પટેલ હોય, પૂજ્ય બાબા સાહેબ હોય, સુભાષચંદ્ર બોઝ હોય, એના સંસ્કારોવાળી પાર્ટીના કાર્યકર્તાઓ છે આ. અને એ કાર્યકર્તાઓ આજે કોઈ પણ પરિસ્થિતિની અંદર લડી રહ્યા છે અને એટલે જ લોકોને એમના ઉપર ભરોસો છે. અને આ ચૂંટણીના બધા જ પરિણામોના અંતે આપણે જોઈ લીધું કે ભારતીય જનતા પાર્ટીને હવે બે લોકો, આ નરેન્દ્રભાઈને છે ને બે લોકો કઠપૂતળીની જેમ નચાવશે, નીતિશ બાબુ અને ચંદ્રબાબુ. આ બંને લોકો હવે નરેન્દ્ર મોદીને જુઓ તમે કઈ રીતે નચાવે છે અને એમના ઈશારે કેવી રીતે આ લોકો ડાન્સ કરે છે. આખી પાર્ટી નાચશે, કેમ કે સત્તા ભૂખ્યા છે આ લોકો, સત્તા છોડશે નહીં. નહીતર મોરલી કહી દેવું જોઈતું હતું કે અમે 300 પારનો નારો અપાયો તો અમે સિંગલ, અમારી વ્યક્તિગત અમારી કેપેસિટીથી અમે લોકો સરકાર બનાવી શકીએ નથી, અમે મેજોરિટીથી દૂર છીએ. તો હવે અમને પ્રજાએ ચુકાદો આપ્યો છે કે ભાઈ તમને સત્તામાં સંપૂર્ણ સ્થાન સત્તા નથી આપી, તો અમે સરકારમાં નહીં બેસીએ, બનાવે બધા ભેગા થઈને સરકાર. પણ સત્તા ભૂખ્યા લોકો સત્તા વગર રહી શકવાના નથી. ખબર છે કે એક વર્ષ સત્તા વગર રહેશે ને તો આ પાર્ટી વિખાઈ જવાની. દૂર સુધી એક ભાજપી તમને ગોત્યો હાથ નહીં મળે, કોઈ દૂર સુધી નહીં તમને જોવા મળે. એટલે ચંદ્રબાબુ અને નીતિશ બાબુ બરોબરનો ખેલ હવે 5 વર્ષ સુધી જો એમને કઈ રીતે નચાવે છે. હવે એક બિલ લાવી જુઓ વિધાનસભા સંસદની અંદર, એમની મરજી વગર. પહેલા અહીંયા વંચાવા જવું પડશે કે સાહેબ વાંચી જુઓ તો અમે આ બિલ લાવીએ પછી બિલ આવશે. વિધાનસભાની અંદર સંસદની અંદર કોઈને સસ્પેન્ડ કરતા પહેલા 1000 વાર વિચારશે.
દેશની અંદર સંવૈધાનિક સંસ્થાઓ ફરીથી જાગૃત થવાની. એક એકાધિકાર સત્તાધીશ પોતાની જાતને જે કહેવાય ને કે હિટલરની જેમ પોતે સરમુખત્યાર પોતાની જાતને માનતા થઈ ગયા હતા, રાજા મહારાજાઓની જેમ રાજદંડ લઈને ચાલતા થઈ ગયા હતા, એ હવે જમીન ઉપર આવશે, લોકોનો અવાજ ખુલશે. અધિકારી તંત્રને પણ, બધા અધિકારીઓને પણ ભાન થઈ ગઈ છે કે હવે બહુ લાંબો સમય નથી આ, એટલે બધા અધિકારીઓ પણ બોલશે. ક્યાંક ને ક્યાંક હવે જે ગોદી મીડિયામાં ખોડા માધ્યમો જેને આપણે કહીએ છીએ ગુજરાતીમાં, એ ખોડા માધ્યમો પણ ક્યાંક જાગૃત થશે અને સરકારની વાતને, મોદીની વાતને યોગ્ય રીતે હવે મૂલવશે, માત્ર મોદી ભક્તિમાંથી બહાર આવશે. આ જ વાત તમારી સમક્ષ આજે રજૂ કરવી હતી અને એક પણ નિર્ધાર કર્યો છે કે હવે સમયાંતરે તમારી વચ્ચે વિડીયોના માધ્યમથી હું આવવાનો પ્રયત્ન કરીશ. જે ચાલુ તાત્કાલિક મુદ્દાઓ છે, અઠવાડિયામાં એક વખત આપણે બધા મળીશું. યુટ્યુબ ચેનલ ઉપર, મારી ચેનલ ઉપર આપ સૌ શક્ય હોય ત્યાં સુધી બધા સબસ્ક્રાઇબ કરજો અને તમે લોકો આગળ તમે એને લોકો સુધી પહોંચાડજો. વધુમાં વધુ લોકો આ મારી યુટ્યુબ સુધી પહોંચે, ખાસ કરીને મારા વિસ્તારના ગુજરાતના લોકો સુધી પહોંચે એવો અમે પ્રયત્ન કરીશું. ફરી આપ સૌના નમસ્કાર. જય હિન્દ, જય ભારત.